જેતપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને રાજ્ય માહિતી આયોગનો સણસણતો જવાબ. આરટીઆઈ કાયદા હેઠળ અરજદારોની ખોટી માહિતી આપવી ચીફ ઓફિસરને ભારે પડી છે. માહિતી કમિશનર વિપુલ રાવલે ચીફ ઓફિસર પીબી પરમારને ફટકાર્યો રૂપિયા 10,000નો દંડ. અરજદારને ટાઉન પ્લાનિંગ મિટિંગ અંગેની વિગતો માહિતી હતી. ચીફ ઓફિસરે મિટિંગ મામલતદાર કચેરીમાં યોજાઈ હોવાનો ખોટો જવાબ આપી ગેરમાર્ગે દોર્યા હતા, જ્યારે હકીકતમાં આ મિટિંગ નગરપાલિકામાં જ યોજાઈ હોવાનું સામે આવ્યું હતું. અધિકારીએ જાણી જોઈને માહિતી છુપાવી હોવાનું આયોગને ધ્યાને આવતા કડક નિર્ણય લેવાયો. ચીફ ઓફિસરે દંડની રકમ પોતાના પગારમાંથી ભરપાઈ કરવી પડશે. જો એક માસમાં દંડ ન ભરે તો પગારમાંથી કપાત કરી સરકારી તિજોરીમાં જમા કરવા આદેશ. અધિકારીની ગંભીર નિષ્કાળજી ચલાવી લેવાશે નહીં, માહિતી આયોગે કહ્યું. અમુ સિંગલ, જેતપુર. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ વાત્સલ્યમ સમાચારને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે. સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.